નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. ભારતમાં ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે અને ક્યાંક મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે ઘણા બધા મુદ્દા આ ચૂંટણી દરમિયાન ને પ્રચાર દરમિયાન આવે છે. એમાં એક મુદ્દો આવ્યો છે પીઓકેનો, પાકિસ્તાન ઓક્યુપાય કાશ્મીર, અને એને લઈને એક માંગ ઉઠી રહી છે કે પીઓકેને ભારતમાં ભેળવી દઈશું, ભારતનો એક ભાગ બનાવીશું. ત્યારે બીજી તરફ પીઓકેમાં અશાંતિ જોવા મળી રહી છે. ત્યાંના લોકોનું કહેવું છે કે અહીંથી મોંઘવારી અને ભ્રષ્ટાચારથી અમે ત્રાસી ગયા છે, રોડ પર ઉતર્યા છે, યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને પીઓકેમાં અશાંતિ અને ક્યાંક હિંસા જોવા મળી રહી છે. પીઓકેના જે લોકો છે તેઓ આઝાદી માટેના નારા લગાવી રહ્યા છે અને સતત તમે જુઓ તો આ લોકો પાકિસ્તાન સરકાર અને સેના જે છે એની સામે સતત વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે 7-7 દાયકા વીતી ગયા છતાં પણ અમને પ્રોપર ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળ્યું નથી, એ ફેસિલિટી મળી નથી, એ વાત તેઓ કરી રહ્યા છે. મોંઘવારીને ભ્રષ્ટાચારની વાત કરી રહ્યા છે અને હવે પાકિસ્તાનના અત્યાચાર સામે એમણે બળવો પોકાર્યો છે. ત્યારે જે કાશ્મીરીઓ છે પાકિસ્તાનના અત્યાચાર સામે આ રસ્તા પર ઉતરી આવ્યા છે, ત્યારે આ જ હિંસામાં જોવા મળે છે કે 3ના મોત થયા છે, 90 લોકો ઘાયલ થયા છે. અને ખાસ તો જે જમ્મુ કાશ્મીરના પૂર્વ સીએમ હતા એવા જે ફારૂક અબ્દુલ્લા છે, એમણે પણ ક્યાંક પાકિસ્તાનનું નામ લીધું છે. અને જ્યારે આ સરકાર એટલે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર એમ કહે છે કે પીઓકેને અમે ભારતમાં ભેળવી દઈશું, 370ની કલમ રદ કરવામાં આવી અને એ સ્ટેપ બાદ મોદી સરકારનું બીજું પગલું પીઓકે છે. 2014થી આ અંગે જે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, ત્યારે ફારૂક અબ્દુલ્લા એમ કહ્યું કે પાકિસ્તાને બંગડીઓ નથી પહેરી, તેની પાસે એટમ બોમ્બ છે. અને એનો જવાબ વડાપ્રધાન મોદીએ આપ્યો કે પાકિસ્તાને બંગડીઓ નથી પહેરી, અરે ભાઈ હું પહેરાવી દઈશ અને પીઓકેને ભારત સાથે જોડી દઈશ, આ વાત પણ આવ્યું. એક તરફ તમે જુઓ કે જમ્મુ કાશ્મીરમાં લોકશાહી પર્વની ઉજવણી થઈ રહી છે, એટલે કે ચૂંટણીઓ થઈ રહી છે, અને બીજી તરફ પીઓકેમાં બળવો થઈ રહ્યો છે. ત્યારે પાકિસ્તાને પણ કહ્યું છે કે ભારત કોઈ પગલું ભરશે તો તેનો જવાબ આપતા અમે ખચકાઈશું નહીં. તો અમિત શાહે પણ કહ્યું કે પીઓકે ભારતનો ભાગ છે, અમે તેને મેળવીને જ રહીશું. જ્યારે આ પીઓકેને લઈને જ્યારે આ મામલો ગરમાયો છે ત્યારે આ મુદ્દો શું છે સમજવું છે અને સમજવા માટે જ Lokmanchમાં આમંત્રિત કર્યા છે. જમ્મુ કાશ્મીર પર જેઓ સ્ટડી કરી રહ્યા છે એવા દેવાંગ આચાર્ય અમારી સાથે જોડાયા છે. દેવાંગજી, સ્વાગત છે આપનું. સાથે જ મૂળ કાશ્મીરી અને આમ તો કાશ્મીરી પંડિત પણ છે એવા કુસુમ કૌલ વ્યાસ મારી સાથે છે. કુસુમજી, આપકા ભી સ્વાગત.
Thank you.
અને મુસ્લિમ અગ્રણી મુજાહિદ નફીસ, મુજાહિદ નફીસ, તમારું પણ સ્વાગત છે Lokmanchમાં.
નમસ્તે.
દેવાંગજી, પહેલા તો સમજવાનો પ્રયત્ન કરીશું કે મેં કહ્યું તેમ કે એક તરફ જમ્મુ કાશ્મીરમાં તમે જુઓ કે લોકશાહીના પર્વની ઉજવણી થઈ રહી છે, મતદાન થયું, શાંતિપૂર્વક થયું, 370ની કલમ હટી, હિંસા ફાટી નીકળશે, એ વાતો હતી, પણ એ વાતનો છેદ ઉડી ગયો. પણ જમ્મુ કાશ્મીરમાં તો કશું ન થયું, પણ પીઓકેમાં જે પ્રમાણે બળવો, હિંસા અને અશાંતિ જોવા મળી રહી છે, કયા સંકેતો મળી રહ્યા છે? દેવાંગજી, શું કહેશો? આપનું સ્ટડી શું કર્યું છે?
હું બે ત્રણ ચીજથી શરૂઆત કરીશ. સૌપ્રથમ 22 ફેબ્રુઆરી 1994, ભારતના આઝાદીના 50મા વર્ષનું જે પર્વ પાર્લામેન્ટમાં ઉજવાયું, એ વખતે joint resolution of the parliament છે કે પીઓજેકે ભારતનો ઇન્ટિગ્રલ પાર્ટ છે અને આપણે ફોર્સિબલી પાકિસ્તાને ઓક્યુપાય કરેલો છે, એ આપણે લઈને રહીશું. અને આમાં કોઈ વિપક્ષ નહોતો, કોઈ સત્તાધારી પક્ષ નહોતો, બધા જ જે પાર્લામેન્ટમાં બેઠા હતા એ લોકોએ ભેગા થઈને લીધું. બીજી વાત, આ અત્યારે ઊભું થયેલું આંદોલન નથી. 1947થી, એટલે 22 ઓક્ટોબર 1947થી ચાલતું એક લડાઈ છે જે ત્યાંના લોકો લડી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક યુએન નો રિપોર્ટ પણ હ્યુમન રાઇટ્સનો એવું કહે છે કે આ એક ત્યાં એક ગુલામીનું જે last colony of the world એવું કહેવામાં આવે છે, ગુલામી જેવું જીવન જીવી રહ્યા છે ત્યાંના લોકો. અને આ લડાઈ હમણાં ફોકસમાં આવી છે કારણ કે ભારતનું પણ એક ઇલેક્શન ચાલી રહ્યું છે. આ જ વાત 6 ઓગસ્ટ 2019માં પાર્લામેન્ટની અંદર માન્ય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે પણ દોહરાવેલી હતી અને એ વખતે પણ જોઈન્ટ પાર્લામેન્ટ સ્ટેટમેન્ટ હતું એ કહેવામાં આવેલું છે. મારી આપણે એક બીજી વિનંતી પણ છે આમાં, ખાલી પીઓકે ન કહેતા પીઓજેકે કહીએ, જમ્મુ કાશ્મીર આ આખું જ છે. આપણે જે ભારત બે 370 વખતે પણ થયેલું કે 370 જશે અને 370માં કશું હતું નહીં, એ વખતે પણ જે વાત કરેલી એ જ વાત હું અત્યારે કહું છું. ભારતનો ઇન્ટિગ્રલ પાર્ટ છે. મીરપુર મુઝફ્ફરાબાદ જોઈ લો કે ગિલગિટ બાલ્ટિસ્તાન જોઈ લો, આ હિન્દુ મુસ્લિમનો પ્રોબ્લેમ નથી, આ હ્યુમન રાઇટ્સનો પ્રોબ્લેમ છે. અને ત્યાંના લોકો અત્યારે જોઈ રહ્યા છે કે ભારતની પ્રગતિ કેવી રીતે થઈ રહી છે, નંબર 1. નંબર 2, પાકિસ્તાનનું ઇકોનોમિક અને મિલિટરી અને પોલિટિકલ કોલેપ્સ આ બીજું જોઈ રહ્યા છે. ત્રીજું, ત્યાંના લોકો ચીન દ્વારા થતી એટ્રોસિટીઝ જોઈ રહ્યા છે. આજની તારીખમાં ગિલગિટ બાલ્ટિસ્તાનની અંદર 10,000થી વધારે ચીનના સોલ્જરો પણ છે. આપણે સમજવાની જરૂર છે લોકોએ. ત્યાંના લોકોમાં 2019માં જયારે એ લોકો એમેન્ડમેન્ટ કર્યું કાયદાનું, કે આઝાદ કાશ્મીરના કાયદાનું, એ વખતે પણ એવું કહેવામાં આવેલું કે કોઈ પણ જગ્યા એ લોકો ફોર્સિબલી લઈ શકે. આ બધું ત્યાંના લોકો જોઈ રહ્યા છે અને ત્યાંના લોકો એની માટે લડી રહ્યા છે. અત્યારે આપણું ઇલેક્શન છે એટલે કદાચ આપણું ધ્યાન ફરી વખત આમાં ગયેલું છે. આટલું જ મારે કહેવું છે.
બરાબર. પણ દેવાંગજી, એક સવાલ એ થાય છે કે 1947થી જયારે આ મુવમેન્ટ ચાલતી હોય ને જો ત્યાંના લોકો ગુલામી જેવું જીવન જીવી રહ્યા છે, અત્યારે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે, એટલે શું ત્યાંના લોકોની મનસા ખરી કે જે PoK જેકે જેને કહીએ આપણે, એ ભારતમાં ભળે, ભારત સરકાર સાથે અમે પણ જોડાઈએ, ભારતનો વિકાસ થાય છે તો અમારો આવી મનસા ખરી કે ના એમનું આ ઇન્ટરનલ પ્રોબ્લેમ છે ને સરકાર સામે કે એની સેના સામે એમનો અસંતોષ છે એને લઈને ઇન્ટરનલ પ્રોબ્લેમ કહીશું?
પહેલી વાત તો પીઓજેકે જે ભાગ છે, પાકિસ્તાને ક્યારેય પોતાનો ઇન્ટરનલ પાર્ટ માન્યો નથી. એમનું કોન્સ્ટિટ્યુશનના 3 એમેન્ડમેન્ટ આપણે જોઈ લઈએ, 62ના, 56ના, ક્યાંય પણ પાકિસ્તાન ક્યારે, પાકિસ્તાનની સુપ્રીમ કોર્ટના ચુકાદા છે આ વિસ્તારમાં વાતમાં કે ક્યાંય પાકિસ્તાન સુપ્રીમ કોર્ટ પણ કહે છે કે આ ડિસ્પ્યુટેડ ટેરેટરી છે. પાકિસ્તાન અને ચીન વચ્ચે જે એગ્રીમેન્ટ થયેલો છે એમાં પણ આ ડિસ્પ્યુટેડ ટેરેટરી તરીકે મેન્શન થયેલું છે. નંબર 1, ભારતનો ઇન્ટિગ્રલ પાર્ટ 26 ઓક્ટોબર 1947ના દિવસે થઈ ગયેલો અને એમાં લેટર ઓફ એસેશનની અંદર એમાં ક્લિયર લખેલું છે કે આ ભારતનો ઇન્ટિગ્રલ પાર્ટ છે, જે 1948ની અંદર યુનાઇટેડ નેશન દ્વારા પ્રતિપાદિત કરવામાં આવ્યું છે કે પાકિસ્તાન 15 ઓગસ્ટ 1947ના દિવસે ભારતના જમ્મુ કાશ્મીરના રાજ્યની જે સ્થિતિ હતી એ સ્થિતિ બહાલ કરી આપે અને જે એગ્રેશન કરેલો ભાગ છે એ પાછો ખેંચી લે. એટલે આ ઇન્ટરનલ પ્રોબ્લેમ નથી. આ આપણે સમજી લેવાની જરૂર પડશે કે આ ભારતનો અવિભાજ્ય અંગ છે. ભારતનું પાર્લામેન્ટ એવું કહે છે, બે વખત રેઝોલ્યુશન થયેલા છે. મેં જે રીતે કીધું કે 50મી વર્ષગાંઠ આઝાદીની થઈ તે વખતે પણ જોઈન્ટ સેશનમાં આ રેઝોલ્યુશન પાસ કરવામાં આવ્યું છે. It's integral part of India અને ભારતનો અવિભાજ્ય અંગ છે, એટલે આ એનો છે જ નહીં.
કુસુમજી, આપ ઓટો રોટેશન ઓન કરજો, આપનું ઓટો રોટેશન ઓફ છે, આપ જરા ઓન કરશો પ્લીઝ. એટલે હવે દેવાંગજી, શોર્ટમાં મારે જવાબ માંગવો છે કે આ પાકિસ્તાન જે ઓક્યુપાય કાશ્મીર છે એની જગ્યાએ ભારતનો એક ભાગ અત્યારે જ ગણી લેવો આપણે કે છે જ એવું જ ગણવાનું છે?
સાંસ્કૃતિક દ્રષ્ટિએ તો છે જ. ત્યાંના હિન્દકો છે જે આ બાજુ પર રહે છે, ગુરેઝી છે એ આ બાજુ પર રહે છે. કરેન, તમે કરેન કરીને એક જગ્યા છે, કરેન કરીને એક જગ્યા છે, કુસુમજી કદાચ ગયેલા જ હશે.
ચલો, બિલકુલ.
એ પાકિસ્તાન એક નાનકડી જગ્યા છે, તે સામેની બાજુ પાકિસ્તાની લોકો રહે છે, જે કાશ્મીરી લોકો જે પાકિસ્તાનના ગુલામી હેઠળ જીવે છે તે લોકો જીવે છે. કલ્ચરલ ડિફરન્સ નથી, કલ્ચરલ ડિફરન્સ નથી, સાંસ્કૃતિક ડિફરન્સ નથી.
બરાબર છે.
એ લોકો પાકિસ્તાનના પંજાબી સુન્ની મુસલમાન કલ્ચર, આખું જમ્મુ કાશ્મીરના ઇસ્લામનું પણ કલ્ચર જુદું છે, એ સમજવાની જરૂર છે અને એ પ્રમાણે બધા સાથે રહે છે.
ઓકે,
એટલે વહેલું મોડું એ ભારતમાં આવવાનું જ છે અને ભારતનું આ રેઝોલ્યુશન છે, ભારત સરકારનું રેઝોલ્યુશન છે કે ભાઈ આપણે વહેલું મોડું આને લેશું.
બરાબર છે. રાઈટ રાઈટ.
કેવી રીતે લેશું? પાકિસ્તાન જો શાંતિથી આપી દેશે તો શાંતિથી આપી દેશે, આ ન્યુક્લિયર ધમકી આપીને કરશે, એ રીતે કરશે, એ તો સરકારે નક્કી કરવાનું છે.
હમ
પણ આપણે આપણા મનની અંદરથી આ પાકિસ્તાનનો ઇન્ટરનલ પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ કાઢી જોઈએ. આ ભારતનું અંગ છે એ હાથમાં દબાયેલું છે એ આપણે કઈ રીતે પાછું મેળવવું સાંસ્કૃતિક રીતે, એ જોવું.
હમ ચલો કુસુમજી, હવે સવાલ એ છે કે શું ખરેખર પાકિસ્તાનના લોકો મોંઘવારી અને ભ્રષ્ટાચારને કારણે ત્રસ્ત છે? તો માની લીધું કે હા છે. હવે એમનો જે બળવો છે પાકિસ્તાન સરકાર સામે છે, પાકિસ્તાન સેના સામે છે, શું એમની માંગ છે કે એમને ભારતમાં ભળવું છે કે પછી આ રાજનીતિ જે ગુજરાતમાં, ભારતમાં જે ચૂંટણીઓ ચાલી રહી છે એને લઈને આ મુદ્દો ઉછાળવામાં આવ્યો છે? આમ તો મુવમેન્ટ 1947 થી છે, અત્યારે આ મુદ્દો ગરમાયો છે, એનું કારણ શું? આપ તો મૂળ કાશ્મીરી છો, ભૂગોળ શું કહે છે, ભળે તેવી શક્યતા કેટલી લાગે છે?
હું આપને છે ને થોડું આચાર્ય જે વાત કરી છે 1947ની, but I would like to take you back before that. 1919માં Britain અને અમેરિકા, દે હેડ ડિસાઇડેડ કે આપણે ઇન્ડિયાનું એક ભાગ તો એવું રાખવું જ છે જ્યાંથી આપણે એશિયાને કંટ્રોલ કરી શકીએ. એ વખતે એ લોકો કર્યું.
સાચી વાત.
There is a book on it કે how it happened. એક બ્રિટિશર, he had gone અને ફિઝિકલ મેપિંગ એની દરેક જગ્યાનું કર્યું હતું અને the writer found that map in one of the areas. પછી એ લોકોએ જે ગિલગિત બાલિસ્તાનનું એ કરી લીધું કે રશિયા પર નજર આપણે રાખીએ. આપને ખ્યાલ હશે, J&K નું એક બોર્ડર રશિયા જોડે બી છે. અને મને યાદ છે, મારા બચપનમાં મારી દાદીએ મને એક લઘુકથા કીધી હતી, ફોક ટેલ જેને કહેવાય. એ પછી મેં રશિયન ફોક ટેલ્સમાં એ જ સ્ટોરી વાંચી હતી. I was so surprised, પણ હું એટલી નાની હતી એ વખતે કે હું બેને કનેક્ટ ના કરી શકી કે this is because આપણું બોર્ડર જે J&K નું બોર્ડર હતું એ રશિયા, પણ બ્રિટિશર્સ અને અમેરિકન્સને એ કંટ્રોલ જોતું હતું, એના કારણે એ લોકોએ પાકિસ્તાન બનાવ્યું અને ગિલગિટ બલિસ્તાનનું કંટ્રોલ લઈ લીધું to keep control on Russia. એ વાત આપણે ઇગ્નોર કરીએ છીએ આપણે બધા અને આપણે સીધા 1947 પર આવી જઈએ છીએ. Then they a puppet, somebody others, they made puppets. અને જે બધું 47માં થયું એ તો બધાને ખબર છે, મારે રિપીટ કરવાની જરૂરત નથી. પણ I thought કે let me give you a background why and how. હવે આપે જે સવાલ પૂછ્યું કે એ ઇલેક્શનનું મુદ્દો છે એટલે એ છે, પણ દેવાંગભાઈ જે વાત કરી ઓલરેડી, એ એરિયા તો it is સિમરિંગ, એ લોકોને અસંતોષ તો છે જ. અને પાછ એ એ પાર્ટના કાશ્મીરના જે જ્યારે એ લોકોને અમુક લોકોને રિલેટિવ્સ છે કાશ્મીરમાં, એ લોકો ત્યાં આવે છે તો એ લોકો જોવે છે કે અહીંયા એટલું બધું ડેવલપમેન્ટ છે ને આપણે ત્યાં કંઈ નથી, because એ લોકોની લિટરસી રેટ બી આપણી જેમ 70%, 75% છે અને નોકરીઓ નથી, એટલા બધા બિઝનેસ નથી. અને હવે જે સોશિયલ મીડિયા ઓપન થઈ ગયું અને they can see daily what is happening in Kashmir, આપણો કાશ્મીર જે છે અને what is happening there. અને બીજું એમાં એ ડિફરન્સ કરે છે કે શું કરીએ આપણે. બીજું જે છે, પાકિસ્તાનમાં કંટ્રોલ રહ્યો છે પંજાબીઝનું અને એ લોકો ત્યાં એટલા વર્ષથી, for last 75 years Punjabis have been controlling this area. અને આપને ખ્યાલ હોય તો બહુ બધા પંજાબીઝની લાઈન ત્યાં સેટલ કર્યા, તો they, like Baluchistan, they feel suppressed by the Punjabis and by the government અને આર્મી. એટલે એ લોકોની અંડર સપ્રેશન તો છે જ, નોકરીઓ નથી, બહાર જઈ નથી શકતા, ઇકોનોમી નથી, એટલે બલવો તો છે જ. પણ હવે ઇલેક્શન વખતે વધારે થયું એ why it has happened, that I cannot comment on that, કે કદાચ it has some
એટલે આ તો એટલા માટે કે પાકિસ્તાને કુસુમજી કહ્યું કે આ મુદ્દો ભારતમાં ઉછળે એની પાછળનું કારણ ચૂંટણી છે, મહેરબાની કરીને પાકિસ્તાનનું કે પીઓકે નું નામ ન લે.
ના, એ તો કહે, એ તો બહુ બધું કહે. એ લોકો જેવી રીતે ચાઇનીઝ સોલ્જર્સ છે, આપણે મિનિસ્ટર ઓફ એક્સટર્નલ અફેર્સ યા હોમ મિનિસ્ટર એ કહે કે આપણે લેવાનું જ છે પાછું, બરાબર છે, that is good enough because it is our land. પણ એવું સાંભળવામાં આવે છે કે there are Chinese soldiers in that area.
Okay.
Hydro project જે ચાઇનાએ કર્યું છે, they are using electricity generated for China અને અહીંયા લોકોને ઇલેક્ટ્રિસિટી નથી. So there are so many problems and people have a reason.
G.
અને આજ તો ત્યાં બેનર ને પોસ્ટર લાગી ગયા કે ભાઈ, આપણે જવું છે, we want to remain either independent or with India, એવા બેનર લાગી ગયા. પણ આજ આ પાકિસ્તાનનું કોઈ બી ન્યૂઝપેપર લેશો તો આજ એ લોકો કહે છે કે 26 Arab rupees they are now diverting towards this area, કેમ કે પાકિસ્તાન રિયલાઇઝડ કે કદાચ એ ઇન્ડિયા જે હમલો કરે ને કદાચ એ લઈ લે.
ઓકે.
એટલે આજના છાપામાં, પાકિસ્તાનના છાપામાં આવ્યું, so subsidy, they are now giving subsidy on wheat and electricity.
જી દેવાંગજી, એક મિનિટ કુસુમજી, દેવાંગજી આ બાબતમાં કંઈક એમને કહેવું છે.
સો
જી દેવાંગજી.
જી, કુસુમજીએ વાત જે કરી, એક બે ચીજ હું ક્વિકલી ઉમેરીશ. એક નંબર 1, વર્લ્ડમાં પોલિટિક્સ ઉપર ને રાજનીતિમાં કંટ્રોલ કરવો હશે તો જેની પાસે સેન્ટ્રલ એશિયાનો કંટ્રોલ છે, જેને ગ્રેટ ગેમ કહેવાય છે, એ જ કરી શકશે.
હાજી,
બ્રિટિશર્સ લોકોને કોમ્યુનિઝમને સ્ટોપ કરવું હતું, એટલે એક બફર સ્ટેટ જોતું હતું, જે જમ્મુ કાશ્મીર માટે એમણે કર્યું. નંબર 2, પાકિસ્તાનની 70% ટુરિઝમની આવક એ ગિલગિત પાકિસ્તાન રિજનમાંથી આવે છે.
યસ.
પાકિસ્તાનનો 60%થી વધારે પાણી અને ઇલેક્ટ્રિસિટી આ રિજનમાંથી આવે છે. આ બે ચીજ સમજવાની.
અચ્છા.
અને ત્યાં એટ્રોસિટી, એને જેમ કીધું એ પ્રમાણે જ છે, પંજાબી લોકો ત્યાં ડેમોગ્રાફી ચેન્જ કરી રહ્યા છે. આજની તારીખમાં 10,000, હું કોટ કરું છું, 10,000 ચાઇનીઝ સોલ્જર્સ, because ચાઇનાએ ફંડ કર્યું છે. ભાષા ડેમ, ડાયમાર ભાષા ડેમ જે છે 50 મિલિયન યુએસ ડોલરનો, એ પાકિસ્તાનનું ફંડિંગ છે આ એરિયામાં, જે ચાઇનાનું ફંડિંગ છે આ એરિયામાં.
બરાબર.
એટલે ચાઇનાએ પોતાના સોલ્જર્સ મૂકેલા છે.
અચ્છા.
બસ, મારે આટલું એડ કરવું.
ઓકે.
હું એક બીજું એક એડ કરવા માંગુ છું. સોરી, આપણે થર્ડ સ્પીકર બોલવું છે.
જી હા, પ્લીઝ.
જેવી રીતે આપણે ત્યાં ઇંગ્લિશ ક્લાસીસ છે, એવું મેં છાપા વાંચ્યું કે they are having Chinese classes in Pakistan for developing their business and friendliness, easy comfort zone થઈ જાય ચાઇનીઝ સોલ્જર્સ, ચાઇનીઝ બિઝનેસમેન જોડે.
અચ્છા.
એ એક બીજી ડેવલપમેન્ટ છે.
ઓકે, એટલે ચાઇના પણ ક્યાંક પ્રયાસ કરી રહ્યું છે આપ કહી રહ્યા છો તે પ્રમાણે.
યસ.
મુસાહિદ નફીસ, જે પ્રમાણે વાત કરીએ છીએ કે 370ની કલમ જમ્મુ કાશ્મીરમાંથી હટાવવામાં આવીને અમિત શાહે કહ્યું કે જમ્મુ કાશ્મીરમાંથી નાબૂદ થઈ ગઈ. વિપક્ષ એમ કહેતું હતું કે લોહીની નદીઓ વહેશે, પણ એવું કશું જ થયું નહીં. જમ્મુ કાશ્મીરમાં શાંતિ છે, લોકશાહીનું પર્વ મનાવવામાં આવી રહ્યું છે, કશું જ નથી થયું. શું લાગે છે, મોદી સરકારનું 370ની કલમ હટાવવાનું આ પરિણામ છે કે પીઓકેમાં જે બળવો થઈ રહ્યો છે ને એ લોકો ભારત સાથે જોડાવા માંગે છે અને ટૂંક સમયમાં સરકાર કહે છે કે ભારત સાથે જોડી દેવામાં આવશે, આ વાતને તમે કેવી રીતે જોઈ રહ્યા છો?
शुक्रिया। मैं आपकी जो दो पूरा कॉन्टेक्स्ट है उसको दूसरे वाले पार्ट को, जो कि कश्मीर पर और पीओके या पीओजेके जो देवांग भाई ने कहा, उस पर मुझसे पूर्व दोनों वक्ताओं ने बहुत विस्तार से रखा है। मुझे बार बार ये अफसोस होता है कि भारत में चुनाव है और भारत की समस्याओं को छोड़कर मुसलमान और पाकिस्तान के अलावा आखिरी हथियार हमारे देश में गरीबी, शिक्षा, प्रेस फ्रीडम, हमारे उत्तर पूर्वी राज्यों में समानांतर विकास, असीमित आर्थिक असंतुलन, इन मुद्दों पर हम लोग कब चुनाव लड़ेंगे? हम लोग किस दिन इन मुद्दों पर अपने अपने देश के नागरिकों को मजबूत करने के लिए, अपने देश के नागरिकों को आखिरी पायदान से पहले पायदान की तरफ ले जाने की बात कब करेंगे? क्या PoK की या पाकिस्तान की बात किए बिना इलेक्शन जीतना संभव नहीं है? क्या भारत को आर्थिक
નહીં, પણ એ પણ એક મુદ્દો, મુજાહિદ નફીસ, એ પણ એક મુદ્દો હોવો જોઈએ ને. ઇન્ટરનેશનલ જે પોલિસી છે ને, જો PoK કદાચ ભારતનું અંગ છે, જેને પીઓજેકે કહીએ છીએ, તો એમાં ખોટું શું છે? બીજું, ત્યાંના લોકો બરોબર છે, મત લેવા માટેનો આ મુદ્દો નથી, તમે સમજો. મત
मैं अगर अंतरराष्ट्रीय मुद्दों पर ही होना है तो अंतरराष्ट्रीय पैरामीटर्स पर अगर हम चुनाव लड़ने की बात करते हैं, अखंड भारत की बात तो अभी तक चुनाव में नहीं आई।
નહીં, એટલે ચૂંટણીનો આ મુદ્દો છે, કેવી રીતે કહી શકીએ આપણે?
जो संघ का एक प्रमुख एजेंडा रहा है, प्रमुख एजेंडा रहा है पहले से, उनके दस्तावेजों में है, तो अखंड भारत की बात तो नहीं कर रहे हैं, वो पाकिस्तान की बात खाली क्यों कर रहे हैं? इसको बहुत बहुत मतलब हम जैसे जो बुद्धिजीवी लोग हैं उनको समझने की जरूरत है और इस तरह के जो डिस्कोर्सेज हैं उन डिस्कोर्सेज को हतोत्साहित भी करने की जरूरत है कि भारत में, भारत के इलेक्शन में हमको अपना सांसद चुनना है तो हमारे इंटरनल जो हमारे जो लोगों को समृद्ध करने के, हमारे लोगों को मजबूत करने के जो सवाल हैं, जो शिक्षा के सवाल हैं, उन पर क्यों नहीं चुनाव हो रहा है?
નફીસ, અગર જો જમ્મુ કાશ્મીરના પૂર્વ સીએમ એમ કહેતા હોય કે પાકિસ્તાને બંગડીઓ નથી પહેરી, એની પાસે પણ અણુ બોમ્બ છે, એટમ બોમ્બ છે, તો એનો જવાબ આપવો ન પડે આપણે?
Can I speak?
Yes,
Hello.
હાજી.
जी बोलिए बोलिए।
એક હું આપને કહું, ફારૂક, ડોક્ટર અબ્દુલ્લાને I have been observing since my childhood and એ તો કંઈક બી બોલે. ડોક્ટર અબ્દુલ્લાને he wants to remain in news and say anything at all. Perhaps Dr. Abdullah doesn't want to acknowledge that Pakistan had to sell their nuclear facility to Iran. They have already sold it to Iran. But of course, China is there to help them with another facility, but they have already sold that. And please don't take Dr. Farooq Abdullah's statement very seriously. He says anything, everything for elections and to remain in news.
તો ચલો, બિલકુલ.
Please.
હવે આખરે Devangji જે વાત કરી કે PoK છોડવા માટે પાકિસ્તાન તૈયાર નથી, તેને તે લોકો આઝાદ કાશ્મીર કહે છે અને હાલમાં તો પાકિસ્તાને ગિલગિટ અને બલ્ટિસ્તાન એમ બે ભાગમાં વહેંચી દીધું છે.
Yes.
ભારત સરકારની વાત કરીએ તો સમયાંતરે PoK જે પાછું લેવાની વાત થાય છે, આ મુદ્દો ગરમાય છે. 2014 પછી નરેન્દ્ર મોદી સરકાર આવ્યા પછી વધારે, તો 370 બાદ આ મુદ્દો વધુ ગરમાયો છે. તો પછી શું લાગે છે કે સરકારની મંશા શું છે? કેટલો ભરોસો લાગે છે આપને કે પીઓજેકે એ ભારતમાં ભળી જશે?
બે વાત. પહેલી વાત તો એવી છે કે પાકિસ્તાનનું રાજનીતિ, પોલિટિકલ જે છે એ કાશ્મીર સેન્ટ્રિક રહ્યું છે. 1971 એ લોકો ભૂલી શક્યા નથી, કારગિલ એ ભૂલી શક્યા નથી. પાકિસ્તાન પોતાના પ્રોબ્લેમ્સને ડાયવર્ટ કરવા માટે વારે વારે આ વાત ઉછાળતું રહેશે. બીજી વાત, જેમ બેને પણ કીધું, મેં પણ કીધું, ત્યાંના જે ગિલગિત બાલ્તિસ્તાન અને મીરપુર મુઝફ્ફરાબાદના લોકો છે એમના સગાવાલા આ બાજુ રહે છે, જે આપણું અત્યારે આપણી પાસે જે ભાગ બચેલો છે, બરોબર, એમાંથી લોકોને એક્સચેન્જ ઓફ થતું હોય, વાતચીત થતી હોય, એ જોઈ શકે છે કે કેવા પ્રકારનું ડેવલપમેન્ટ, કયા પ્રકારનું અમન અને શાંતિ જમ્મુ કાશ્મીર જે ભારત પાસે છે એમાં છે. આ ચર્ચા થતી હોય. બીજી વાત છે કે પાકિસ્તાન, મેં જેમ પહેલા કીધું, એ વીક છે અત્યારે, ઇકોનોમિકલી, પોલિટિકલી, સામરિક દ્રષ્ટિએ વીક થતું જાય છે. થ્રેટન કરશે, એનાથી આગળ કશું નહીં કરે. ભારત સરકારે, હેનરી કિસિન્જરે એક સ્ટેટમેન્ટ આપેલું કે ભાઈ, જ્યાં પાકિસ્તાનનું અસ્તિત્વ ક્યાં સુધી? તો કે જ્યાં સુધી ભારત નક્કી કરે ત્યાં સુધી.
અચ્છા.
તમે અત્યારે પાકિસ્તાનની અંદર સ્થિતિ જુઓ, બલુચિસ્તાન પોતાની મુવમેન્ટ ચલાવી રહ્યું છે, સિંધ જીએ સિંધ મુવમેન્ટ ચલાવી રહ્યું છે, ખૈબર પખ્તુનવા જે નોર્થ વેસ્ટ ફ્રન્ટિયર જેને કહેવામાં આવે છે, ખાન અબ્દુલ ગફાર ખાન જે ફ્રન્ટિયર ગાંધી હતા જે વિસ્તારમાંથી આવે છે, એ એમનું પોતાનું જે તંત્ર ચલાવી રહ્યા છે. તો પાકિસ્તાન કોને કેવું? પાકિસ્તાને ખાલી પંજાબી લોકો દ્વારા ચાલતું, કે મિલિટરી પણ એમની પાસે છે, બ્યુરોક્રેસી પણ એમની પાસે છે. એ પાકિસ્તાન જે છે પંજાબ પોર્શનનું છે.
ઓકે,
એટલે અત્યારે જે થઈ રહ્યું છે, પાકિસ્તાન પોતાના પ્રોબ્લેમ્સને ડાયવર્ટ કરવા માંગે છે. આ મુદ્દો અત્યારે ઉઠ્યો કે ત્યાંની બે બહુ મોટી મુવમેન્ટ ચાલુ થઈ આ જ સમયે, જે લોકોનું ધ્યાન દોર્યું, જેમાં હજારોની હંડ્રેડ્સ ઓફ પીપલ અત્યારે મિસિંગ છે, લોકોનું ધ્યાન ફરી અને ભારતમાં આ ચર્ચા થઈ.
ચલો, ઓકે.
અને મુજાહિદજીને હું એ કહેવા માંગીશ કે જમ્મુ કાશ્મીરમાં જે વિકાસ થયો છે એ ખાલી કોઈ હિન્દુ કે મુસલમાન એવી રીતે જોઈને નથી થયો, બધા લોકો માટે. ત્યાં અત્યારે તમે જે જો, આજે લાલ ચોકમાં 12 વાગ્યા આઈસ્ક્રીમ ખાઈને આવ્યો છું અને હું મુજાહિદ મારી સાથે ચાલે કોઈ એક.
ઓકે, એટલે મુજાહિદ નફીસ જી, દેવાંગજી, સમયની મર્યાદા છે. મુજાહિદ નફીસ, આખરી આપને એક સવાલ કે શું પીઓકે પીઓજેકે ભારત સાથે જોડાવવું જોઈએ માટે સરકારે પ્રયત્ન કરવા જોઈએ અને જે પ્રમાણે મોદી સરકાર આગળ વધી રહી છે, 370ની કલમ હટાવી, જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી થઈ રહી છે, શાંતિ ને અમન છે, તો પછી પીઓકે આવતા પણ વાર નહીં લાગે એવું લાગી રહ્યું છે આપને?
नहीं, बिल्कुल। देखिए, मैं तो अखंड भारत की बात कर रहा हूं। अखंड भारत का जो नक्शा आरएसएस ने पहले से दिया है, आपने भी शायद देखा होगा। मैं तो चाहता हूं अखंड भारत बने और भारत पूरी दुनिया में एक वैश्विक ताकत के तौर पर उभरे, और इसमें सब लोगों को मिलकर प्रयास करने चाहिए। पीओके ही क्यों या पीओके जे ही क्यों, पूरा जो अखंड भारत का जो स्वप्न है उसको साकार करने की तरफ सारे नागरिकों को मिलकर प्रयास करने चाहिए।
शुरुआत तो करे, शुरुआत तो करे, पीओके से शुरुआत तो करे।
जहां से भी शुरुआत करें, अखंड भारत की बात करते हुए शुरुआत करें।
ओके, चलो, बिल्कुल कुसुम जी, आप एक जवाब देना चाहेंगे शॉर्ट में प्लीज, बिल्कुल शॉर्ट में कुसुम जी।
To tell him that Akhand Bharat is not the right proposition for India because એ જે એરિયા છે, અખંડ ભારત જે હતું એ વખતે, એ આજ એક અર્બન પોપ્યુલેશન છે. They have nothing to give to us. We have everything to give to them, but they cannot give us anything. So India is just not interested in Akhand Bharat. We are only in our part.
ચલો Devangi, yes Devangji આખરી ટિપ્પણી, દેવાંગજી આખરી ટિપ્પણી શોર્ટમાં.
મુજાહિદજીએ વાત કરી, નફીસજીએ, મુજાહિદ નફીસજીએ, એનો હું એક વાત કહી દઉં.
હા,
ચાઇનાનું સ્ટેટમેન્ટ છે, China dominated us for 17 century. China too is give નથી. આપણે ઇન્ડોનેશિયા નથી ગયા, જાવા નથી ગયા, સુમાત્રા નથી ગયા, થાઈલેન્ડ નથી ગયા, પણ ત્યાં પણ ભારત અખંડ ભારતની જે વાત છે, સાંસ્કૃતિક રાષ્ટ્રવાદની વાત છે. અને આપણે ચર્ચા કરશું કે રૂબરૂમાં મળશું ત્યારે હું આપણી સાથે ચર્ચા.
ચલો, બિલકુલ બિલકુલ, Okay okay.
Thank you.
એટલે સવાલ એટલે એ છે કે જે આ હાલનું જે આંદોલન છે એ અત્યારનું નથી, 22 ઓક્ટોબર જે 1947 થી ચાલતી આ લડાઈ છે પીઓકે બાબતની, અને ગુલામી જેવું જીવન જયારે પીઓકે વાસીઓ જીવી રહ્યા છે ત્યારે પીઓકે નહીં પરંતુ પીઓજેકે આપણે એને કહીશું, અને હિન્દુ મુસ્લિમ નહીં, હ્યુમન રાઇટ્સનો આ પ્રશ્ન છે, હિન્દુ મુસ્લિમનો એક પ્રશ્ન જ નથી. અને જે પ્રમાણે કુસુમ કોલે કહ્યું એમ કે જમ્મુ અને કાશ્મીરની બોર્ડર એક ખાસ જે રશિયા સાથે પણ જોડાયેલ છે, અને સાથે જ એમણે કહ્યું ચાઇનીઝ સોલ્ડર અને ચાઇનીઝ ક્લાસીસની ત્યાં શરૂઆત થઈ છે, એટલે એ પણ એક જોવાનું છે. નફીસજીએ જે પ્રમાણે વાત કરી કે મોંઘવારી અને બેરોજગારીની વાત કરવી જોઈએ, છેવાડાના માનવીના ઉદ્ધારની વાત કરવી જોઈએ, ત્યારે અહીંયા પોલિટિક્સમાં પીઓકે કેમ આવ્યું છે, અખંડ ભારતની વાત હોવી જોઈએ. પણ જે પ્રમાણે કુસુમજી દેવાંગજી કહી રહ્યા છે કે અખંડ ભારતની વાત અત્યારે નથી, અત્યારે પીઓજેકે જેને ભારતમાં ભેળવવાની વાત છે અને એ શરૂઆત થશે ત્યારબાદ અખંડ ભારતનો સમય હજુ નથી. જોવાનું રહેશે કે હવે પીઓકેના મુદ્દે સરકારનું વલણ કયા પ્રકારનું રહેશે અને પીઓકેના લોકો પણ શું ઈચ્છે છે એ બહાર આવશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. દેવાંગ આચાર્ય, કુસુમ કૌલ અને મુજાહિદ નફીસ ત્રણે જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી આજની ચર્ચા પીઓકે ટૂંક સમયમાં બનશે ભારતનો ભાગ. ફરી મળીશું નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.